રાજકોટમાં અસામાજિક તત્વો બન્યા બેફામ. બોક્સ ક્રિકેટમાં કમિશનને લઈને યુવાન પર હુમલો કરવામાં આવ્યો. બે શખ્સોએ તલવાર લઈને યુવક પર હુમલો કર્યો. હુમલા પછી કાર ચડાવી દઈને મૃત્યુ નિપજાવવાનો પણ પ્રયાસ કર્યો. મારામારીની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે કે કેવી રીતે આ હુમલો થયો. ગાંધીગ્રામ પોલીસે બે યુવકો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આજ મુદ્દે સંવાદદાતા શનિ મૈયડ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. શનિ, રાજકોટમાં સામાજિક તત્વો વારંવાર બેફામ બનતા હોય તેવા દ્રશ્યોના સીસીટીવી સામે આવ્યા છે. બોક્સ ક્રિકેટ કમિશનને લઈને યુવાન પર હુમલાની ઘટના, શું કાર્યવાહી?
અંકુશ, જે રીતના વાત કરવામાં આવે, રાજકોટમાં જાણે અસામાજિક તત્વો બેફામ બની ગયા તેવા દ્રશ્યો સામે આવતા હોય છે. રાજકોટમાં બોક્સ ક્રિકેટ કમિશન બાબતે મારામારી સર્જાય છે. તલવાર વડે યુવક ઉપર હુમલો કરવામાં આવે છે. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. કાર પણ ચડાઈ ગઈ અને હત્યાનો પ્રયાસ સહિતના આ ઘટના છે તે બની હોય તેવા સીસીટીવી સામે આવ્યું છે. ગાંધીગ્રામ પોલીસે ત્રિપુટી સામે ગુનો નોંધી અને હત્યાનો પ્રયાસનો ગુનો નોંધીને તપાસ છે તે હાથ ધરી છે. જી અંકુશ.
જી બિલકુલ શનિ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.